કોંગ્રેસ ઉપર આની કેવી ઇફેક્ટ થશે કે જ્યારે અર્જુનભાઈ કોંગ્રેસ છોડીને બીજેપીનો હાથ પકડે છે?
6 મહિના પહેલાં કોંગ્રેસ નેતૃત્વને કહ્યું હતું કે પહેલાં તમે ઉમેદવાર શોધો, 26માંથી 26 ઉમેદવારો નહીં મળે તમને, 26માંથી 26 લાયક ઉમેદવારો નહીં મળે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત. સીધો સંવાદ કરવો છે આજે આપણે એવા વ્યક્તિ સાથે, પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરવી છે એવા વ્યક્તિ સાથે કે જેઓ porbandar વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. લગભગ 30 વર્ષ તેમણે કોંગ્રેસનો સાથ રાખ્યો હતો. કોંગ્રેસનો હાથ પંજો છોડીને તેમણે હવે હાથમાં બીજેપીનું કમળ પકડ્યું છે. એવા arjun modhwadia કે જેઓ હાલ porbandar વિધાનસભાના ભાજપના ઉમેદવાર છે, તેમની સાથે સીધો સંવાદ કરીશું, વાત કરીશું પોઈન્ટ ટુ પોઈન્ટ. સાહેબ, મારો સવાલ પહેલો આપને એ છે કે લગભગ 30 વર્ષ જેટલો સમયગાળો આપનો કોંગ્રેસની સાથેનો અને અચાનક પક્ષ પરિવર્તનની વાત આવી, ક્યાંક વિચારધારાની વાતને પણ સાથે સાંકળી લેવામાં આવે છે. શું લાગે છે આપને કે આટલા વર્ષ સુધી આપે જે પાર્ટીનો કે જે વ્યક્તિ વિશેષ, દાખલા તરીકે આપણે વાત કરીએ અમિત શાહની કે વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, એમની સામે જ્યારે વાત કરતા હોવ અને અત્યારે આપ જ્યારે તેમની સાથે છો ત્યારે આપ શું અનુભવો છો?
એ વાત સાચી છે કે હું લગભગ 40 વર્ષ સુધી એક યા બીજી રીતે કોંગ્રેસ પક્ષનો સભ્ય રહ્યો છું અને એમાંથી 20 વર્ષ તો મેં કોંગ્રેસનું, ગુજરાત કોંગ્રેસનું નેતૃત્વ કર્યું. અને જ્યારે હું નેતૃત્વ કરતો હતો તે વખતે અત્યારના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે એ રાજ્યના મુખ્યમંત્રી હતા અને આપણા મજબૂત ગૃહમંત્રી અમિતભાઈ છે એ રાજ્યની અંદર ગૃહમંત્રી હતા. અને મને જે ભૂમિકા મળી હતી એ વખતે, એ ભૂમિકા મેં કમિટમેન્ટ સાથે નિભાવી હતી અને વિરોધ પક્ષ શું હોય, કેવી રીતે કામ કરી શકાય એનો દાખલો પણ બેસાડ્યો હતો. પરંતુ છેલ્લા ઘણા વખતથી, 7-8 વર્ષથી જે રીતે કોંગ્રેસ પ્રજા સાથે સંપર્ક ગુમાવી રહી છે, કાર્યકર્તાઓ સાથે સંપર્ક ગુમાવી રહી છે અને અત્યારની લીડરશીપ તો રાજ્યના નેતૃત્વ સાથે પણ સંવાદ ગુમાવી બેઠી છે. અને એ માત્ર અત્યારે જનતાએ જે ચુકાદો આપ્યો છે એ એવો હતો કે ભારતમાં કોંગ્રેસ પક્ષને વિપક્ષનું સ્થાન નથી મળ્યું, ગુજરાતમાં વિપક્ષનું સ્થાન નથી મળ્યું. એ પછી સૌએ આત્મખોજ કરવાની જરૂર હતી કે લોકો અને કોંગ્રેસના નેતૃત્વ વચ્ચે એવું શું બને છે કે જેનાથી આટલી બધી હદ સુધી કોંગ્રેસ છે એ ઘટીને એક વખત સર્વમાન્ય પક્ષ હતો એ આજે
એટલે સાહેબ, વિપક્ષનું સ્થાન મળ્યું નથી અથવા તો પછી વિપક્ષ એની ભૂમિકા ભજવવામાં ઊણું ઉતર્યું, ક્યાંક સંગઠનમાં કચાશ કે
નહીં, વિપક્ષનું સ્થાન મળ્યું નથી એનો મતલબ એવો છે કે 10% સીટો તમારી લોકસભા કે વિધાનસભામાં હોવી જોઈએ. આજે ગુજરાત વિધાનસભામાં પણ 10% સીટ નથી અને 10% સીટ લોકસભામાં પણ નથી. એટલે વિપક્ષ, માન્ય વિપક્ષ તરીકે બેમાંથી એકેય જગ્યાએ કોંગ્રેસને પસંદ કરી નથી. વિપક્ષની પણ બંધારણમાં એક ભૂમિકા હોય છે, પણ એ ભૂમિકા પણ આપી નથી. એ પછી એને આત્મખોજ કરવી જોઈએ કે એવું તે શું બન્યું છે કોંગ્રેસમાં કે જેને કારણે પ્રજા આટલી દૂર નીકળી ગઈ, કોંગ્રેસના કાર્યકર્તાઓ દૂર નીકળી ગયા લીડરશીપથી અને કોંગ્રેસનું રાજ્ય કક્ષાનું નેતૃત્વ એનાથી દૂર નીકળી ગયું. એને બદલે જે કોંગ્રેસ પક્ષમાં લીડરશીપની આસપાસ દિલ્હીમાં એક કોટરી ઊભી થઈ ગઈ અને એ કોટરી છે જેણે જિંદગીમાં ક્યારેય ચૂંટણી લડી નથી, ચૂંટણી લડાવી નથી, પ્રજાની સાથે ક્યારેય સંવાદ કર્યો હોય એવું ક્યારેય હોતું નથી, એને કર્યું નથી. સલાહકારો જ્યારે નેતાના ભૂમિકામાં આવી જાય ત્યારે આ પરિસ્થિતિ ઊભી થાય છે. અત્યારના સલાહકારો એવા છે કે જેણે રાજનીતિ સાથે બહુ માઇલો દૂર છે લોકો અને એ નિર્ણયો લે છે, એટલે એમને ખબર નથી પડતી કે ઘોડા અને ગધેડાનો બંનેનો કલર સફેદ હોય તો એમાં એ પારખી ન શકે કે ઘોડો કયો છે ને ગધેડો કયો છે. એટલે એને કારણે આજે આખા દેશમાં કોંગ્રેસ વિખરાઈ રહી છે. એની સામે
જી, મારો વચ્ચે સાહેબ, સોરી ઇન્ટરપ્ટ કરું છું આપને, પણ એ ખ્યાલ આપને ક્યારે અને કેવી રીતે આવ્યો કે જે ફરક છે ભાજપ અને કોંગ્રેસનો એ ઘોડા અને ગધેડાની જે આપણે વાત કરી?
છેલ્લા 7-8 વર્ષથી આ બાબતે આત્મમંથન 6-7 વર્ષથી આત્મમંથન ચાલતું હતું.
જી, એટલે આત્મમંથન 6-7 વર્ષથી.
આ બાબતે મેં હાઈકમાન્ડનું વારંવાર ધ્યાન દોર્યું હતું. 2022ની ચૂંટણી આવતી હતી એના 8-10 મહિના પહેલાં અમે 10-15 જે ગુજરાતના ટોચના લીડર હતા એને દિલ્હી બોલાવવામાં આવ્યા અને દિલ્હી ગુજરાતની સ્થિતિ વિશે આકલન કરવાની વાત હતી. ગુજરાતનું સાચું પિક્ચર બધાએ મૂકવું જોઈએ. એમાં હું બીજાની વાત નથી કરતો, પણ મેં બહુ સ્પષ્ટ વાત કરી કે ગુજરાતની અંદર પરસેપ્શન એવું છે કે કોંગ્રેસ ક્યાંય ગ્રાઉન્ડ ઉપર નથી.
કમિટેડ સાહેબ મતદાર વર્ગ તો છે કે જે ફક્ત અને ફક્ત કોંગ્રેસને આપે છે. વાત ટકાવારીની આપણે કરીએ તો વોટ શેર જે છે એ ટકાવારીના હિસાબે પણ
એ મજબૂર વોટ છે જે બીજે કોઈ પક્ષ નથી એટલે કોંગ્રેસને મત આપે છે અહીંયા. એટલે પરસેપ્શન બનવું જોઈએ કે કોંગ્રેસ સત્તા ઉપર આવે છે, કોંગ્રેસ ગ્રાઉન્ડ ઉપર છે, કોંગ્રેસ જનતાની વચ્ચે છે. કોંગ્રેસ જનતાની વચ્ચે નથી, કોંગ્રેસ ગ્રાઉન્ડ ઉપર નથી. અને મેં મારી પોતાની વાત કરી કે અમે અમારા અસ્તિત્વ માટે ચૂંટણી લડાઈ લડી રહ્યા છે કે આપણે એક પક્ષ તરીકે પણ વાઇપ આઉટ ન થઈ જઈએ. આ મારું ડાયગ્નોસિસ હતું, એના ઉપર ઈલાજ કરવાની જરૂર હતી. એને બદલે ત્યાં નારાજ થયા બધા કે તમે તો ચૂંટણી.
રાહુલ ગાંધીની ન્યાય યાત્રા મણિપુરથી નીકળી અને જ્યારે ગુજરાત ગોધરામાં જ્યારે પ્રવેશ કરતી હતી એના આગલા દિવસે પણ આયોજનમાં અર્જુન મોઢવાડિયાની ભૂમિકા હતી.
જ્યાં સુધી હું કોંગ્રેસમાં હતો ત્યાં સુધી નિષ્ઠાપૂર્વક કોંગ્રેસમાં હતો.
જી,
એ આપ તો ત્યારની વાત કરો છો, પણ વિધાનસભા મેં ભારતીય જનતા પાર્ટી જોઈન કરી એને પહેલાં 15-20 દિવસ પહેલાં જ વિધાનસભા એક મહિનાનું સત્ર હતું અને એ સત્રની અંદર મેં મારી ભૂમિકા છે કોંગ્રેસ પક્ષના, ભલે હું લીડર નહોતો ત્યાં, પણ કોંગ્રેસ પક્ષના એક નેતા તરીકે જે મારે કામ કરવું જોઈએ એ મેં કર્યું. અને સરકારની સામે જે વિરોધ પક્ષની ભૂમિકા રૂપે મારે જે સવાલો ઉઠાવવા જોઈએ મેં ઉઠાવ્યા અને સૌથી વધારે વખત અને વધારે સમય હું જ બોલ્યો છું. એટલે એ તો જ્યાં કમિટમેન્ટ હોય ત્યાં કમિટમેન્ટથી કામ કરવું જોઈએ. એનો મારો એ સ્વભાવ છે કે હું ત્યાં કમિટમેન્ટથી કામ કરતો હતો. આજે ભારતીય જનતા પાર્ટીમાં છું તો અહીંયા કમિટમેન્ટથી કામ કરીશ. આખરે આપણે રાજનીતિમાં શેના માટે આવેલા છીએ? અહીંયા જે લોકોને
ધારાસભ્ય પદે તો આપ પહેલા પણ હતા અને આપ રાજીનામું આપો છો અને ફરી એ જ લેજિસ્લેટિવ એસેમ્બલી જે છે એ જ એસેમ્બલીની આપને ટિકિટ મળે છે. એટલે પહેલાનું જે આપની કામગીરી કદાચ ક્યાંક કોઈ અડચણ કે ભાજપ કેન્દ્રમાં પણ છે, ભાજપ રાજ્યની અંદર પણ એનું શાસન છે, તો શું ક્યાંક કચાશ હતી કોંગ્રેસ પાર્ટીને કે જે આપના મત વિસ્તારની અંદર એવા કોઈ કામ નતા થઈ શકતા જેના કારણે કરીને કોઈ આપને ડિસિઝન લેવાની ફરજ પડી કે પછી આ અર્જુનભાઈનું ડિસિઝન છે?
જુઓ, એ આખી સરકારમાં તમારી હિસ્સેદારી હોય અને તમે જે પરિવર્તન કરી શકો અને એક માત્ર ધારાસભ્ય હોય તમે અને જે પરિવર્તન લઈ આવી શકો એમાં ફરક હોય છે. મારું કોઈ કામ અટકતું નહોતું, પણ ઘણા નીતિ વિષયક નિર્ણયો એવા હોય કે જે માત્ર સરકાર જ કરી શકે, અધિકારી કક્ષાએ કે મંત્રીશ્રી કક્ષાએ તે એ કામ ન થતા હોય. મારે કોઈ પૂર્વગ્રહનો સામનો કરવો પડતો નહીં. પ્રજાનું કામ લઈને જઈએ એટલે બહુ હસતે મુખે બધા લોકો કામ કરી આપતા હતા. અને મેં ઘણા વિપક્ષમાં હોવા છતાં એક વર્ષની અંદર મેં અહીંયા કામ કરાવેલા છે. મેં એક વર્ષની અંદર અહીંયા પોરબંદરની અંદર મેં પોરબંદરમાં અત્યારે સૌથી ઇસ્યુ છે મોટો રોજગારીનો, એ ટુરિઝમ આવે તો રોજગારી મળે અહીંયા, એ વિચારથી મેં અહીંયા વિસાવાડા પાસે, porbandar મૂળ દ્વારકા વિસાવાડા પાસે એક બીચ રિસોર્ટ, બીચ ડેવલપ કરવા માટેનું પ્રપોઝલ કરી અને સરકારે આ વખતે સ્વીકારી લીધી અને બજેટમાં સમાવેશ કર્યો. બાજુમાં જ કરલી મોકરસાગર જે વેટલેન્ડ છે એમાં પક્ષી અભયારણ્ય છે, એને ટુરિસ્ટ સ્પોટ બનાવવા માટે 200 કરોડ રૂપિયાનું બજેટ મંજૂર થયું અને એ 200 કરોડ રૂપિયાનું કામ પણ શરૂ થઈ ગયું. એ ઉપરાંત પોરબંદરની અંદર મહાત્મા ગાંધીનું એક વિશ્વ કક્ષાનું મેમોરિયલ બનાવવાનું એની પ્રપોઝલ મૂકી, રાજ્ય સરકારે એનો સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો અને આગળના દિવસોમાં થશે. એ સહિતના અનેક કામો છે એ કરાવી શકો. પણ હું જ્યારે સરકારનો અંદર મારી હિસ્સેદારી હોય, હિસ્સેદારી એટલે કે મારો શે હોય, તો મને થોડું પ્રમાણમાં પોલિસી લેવલે જે ચેન્જીસ લઈ આવવાના હોય એમાં હું કરી શકું. આખરે અમે રાજનીતિમાં શેના માટે આવ્યા છીએ? જનતાનું કામ કરવા માટે. અહીંયા પોતાનો અહમ સંતોષવા માટે કે પોતે પૈસા ભેગા કરવા માટે કોઈ નથી આવતું.
અર્જુનભાઈ મોઢવાડિયા પોતે એક ઇમેજ એવી છે કે ચાહે પક્ષ સત્તાનો હોય કે પછી વિપક્ષ, દરેક માટે એક આદરણીય નામ, એક મૃદુભાષી, એક વાત પણ જે પોતાનું અલૌકિક રીતે રજૂ કરતા હોય છે, એવી રીતે એક શાલીન પ્રકારનું એક વ્યક્તિત્વ આપનું. ત્યારે કોંગ્રેસ ઉપર આની કેવી ઇફેક્ટ થશે કે જ્યારે અર્જુનભાઈ કોંગ્રેસ છોડીને બીજેપીનો હાથ પકડે છે?
જે લોકો કોંગ્રેસની ચિંતા કરતા હશે એ વધારે ચિંતામાં હશે, જે લોકો પોતાની ચિંતા કરે છે એ લોકો ખુશ હશે. પણ કોંગ્રેસને મેં ત્યારે આની પહેલાં મેં 6 મહિના પહેલાં કોંગ્રેસ નેતૃત્વને કહ્યું હતું કે પહેલાં તમે ઉમેદવાર શોધો, 26માંથી 26 ઉમેદવારો નહીં મળે તમને, 26માંથી 26 લાયક ઉમેદવારો નહીં મળે.
એવી સ્થિતિ, એટલી હતાશા, એટલી નિરાશા અહીંયા છે. જીતવાની તો વાત જ ભૂલી જાઓ. 26માંથી 26 ભારતીય જનતા પાર્ટીની છે અને 26એ 26 આવવાની છે અને 5 લાખ કરતાં વધારે લીડથી આવવાની છે. એ એસેસમેન્ટ ત્યાંય હતું મારું અને આજે અહીંયા આવ્યા પછી એ જ એસેસમેન્ટ છે કે ઉમેદવારોની ક્રાઇસિસ છે. અત્યારે હજી સુધી 4 ઉમેદવારો, 4 સીટના ઉમેદવારો નક્કી નથી કરી શક્યા.
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇન્ડી ગઠબંધન થયું પહેલા જે વોટ શેર જે કપાતો હતો બીજેપીનો, એ ત્રીજી પાર્ટીના કારણે. આપણે 2022ની જો વિધાનસભા ઇલેક્શનની વાત કરીએ તો આમ આદમી પાર્ટીનો વોટ શેર વધ્યો, કોંગ્રેસનો ઘટ્યો અને એનો સીધો ફાયદો બીજેપીને થયો. એટલે ઇન્ડી ગઠબંધન આ વખતે કેટલી ઇફેક્ટ કરી શકે સમગ્ર આપણે વિધાનસભા બાય ઇલેક્શનને લઈને પણ અને સમગ્ર લોકસભા જે ગુજરાતમાં 26 બેઠકો છે અને એક 5 લાખની જે લીડની વાત જે આપે કરી, શું વાસ્તવિક આપણને લાગે છે કે 5 લાખની લીડ સાથે 26એ 26 બેઠક ઉપર જીતવું કોઈ જગ્યાએ કોઈ પડકાર નથી?
જો જે વખતે હું કોંગ્રેસમાં હતો ત્યારે કહેતો હતો કે આમ આદમી પાર્ટી વોટ કટાવ પાર્ટી છે.
એટલે પહેલા કોંગ્રેસના જ શબ્દો હતા કે ભાજપની બી ટીમ છે અને અત્યારે એ જ કોંગ્રેસ.
આજે પણ મારે જે નહીં, એ વોટ કટાવ પાર્ટી છે, વોટ કટાવ પાર્ટી છે.
જી,
એ વોટ કટાવ પાર્ટીમાં એક ખાલી એડજસ્ટમેન્ટ છે, એનું કોઈ ગઠબંધન નથી. પંજાબમાં સામસામે લડે છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને. ગુજરાતમાં એડજસ્ટમેન્ટ કર્યું છે, દિલ્હીમાં એડજસ્ટમેન્ટ કર્યું છે. ત્યાં જઈને આમ આદમી પાર્ટીને ગાળો ભાંડવાની અને કેજરીવાલ છે અત્યારે સારું છે, જેલમાં છે, પણ એ હોય તો પંજાબમાં જઈને ત્યાં કોંગ્રેસને ગાળો દે અને અહીંયા આવીને સાથે પ્રચાર કરવાનો. પ્રજા એટલી મૂર્ખ નથી કે એને ખબર ના પડે, બધી ખબર પડે છે.
આપણે પોરબંદરની સાહેબ વાત કરીએ. porbandar એક કોસ્ટલ એરિયા છે. અહીંનો પ્રશ્ન જે છે નાવિકોનો એક પ્રશ્ન છે અને આપનો જે અત્યાર સુધીનો ધારાસભ્ય તરીકેનો જે કાર્યકાળ રહ્યો એની અંદર અમુક વખત એવું અમુક બનાવો એવા બનેલા છે કે જે ફિશરીઝ કરતા હોય, ફિશરિંગ કરતા હોય, એ લોકોની બોટ પાકિસ્તાન કે શ્રીલંકા સરકારે એ લોકોએ જે મરીન જે ત્યાંની છે એ લોકોએ કબજે કરેલી છે, જે હજી સુધી પરત નથી લાવી શકાઈ, એવા પણ ઘણા કિસ્સાઓ છે. તો એ જે સ્થાનિક મુદ્દો છે, માછીમારોનો જે પ્રશ્ન છે, પ્લસ યુવાનોમાં રોજગારીનો પ્રશ્ન છે, એવા અમુક બીજા થોડા સ્થાનીય પ્રશ્નો પણ છે. તો આપના પૂર્વ કાર્યકાળ જે કોંગ્રેસ તરીકેના ધારાસભ્ય તરીકેના હતા અને હવે જ્યારે આપ બીજેપીમાંથી ઇલેક્શન લડશો અને માનો કે આપણે ચૂંટાઈને આવો છો, કારણ કે પહેલા જે આપનો વોટ શેર હતો એ કોંગ્રેસના કેન્ડિડેટ તરીકેનો હતો, શું મિજાજ બદલાશે?
મતદારોનો વોટ બેંકમાં ક્યાંય અસર કરી શકશે? અને આગામી સમયની અંદર જો આપ ચૂંટાઈને આવો છો તો પછી પરસેપ્શન આપનું કેવું રહેશે porbandar વિસ્તારને લઈને?
પહેલાં તો મતદારોનો મૂડ કહી દઉં. મારા નિર્ણયની અંદર મારા મતદારોનો જે મૂડ હતો એણે ખૂબ મોટો ભાગ ભજવ્યો છે. એ લોકો ઈચ્છતા હતા કે હું ખોટી પાર્ટીમાં છું, એટલા માટે મને ક્યારેક મત આપી દેતા હતા, પણ એ સિવાયની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પોરબંદરમાંથી મત મળતા હતા. લોકસભા હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, દરેક જગ્યાએ. એટલે એ લોકોનું દબાણ એવું હતું કે મતદારો સીધા આવીને કંઈ ઘેરાવ ઘાલતા નથી હોતા, એ તો એનું સેન્ટિમેન્ટ વ્યક્ત કરતા હોય છે. એ સેન્ટિમેન્ટ એવું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઉં અહીંયા. એટલે મતદારો માટે તો આ ઉત્સવનો માહોલ છે. જે લોકો મને ચાહવાવાળા છે, જે લોકો ભારતીય જનતા પાર્ટીને ચાહવાવાળા છે, એ બધા જ બહુ જ ખુશી છે એને. અને એટલા માટે જ આ પોરબંદરની બેઠક છે, લોકસભાની અને ધારાસભાની બંને, મનસુખભાઈ માંડવિયા અને ધારાસભાની બેઠક મારી અહીંયાની, એમાં રેકોર્ડ બ્રેક લીડથી અહીંયા ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
porbandar લોકસભાની અંદર 7 વિધાનસભાની બેઠકો આવે, એમાં 3 બેઠકો એવી છે કે જ્યાં આગળ સ્પેસિફિક વર્ચસ્વ છે. જયરાજસિંહ જાડેજાની વાત લઈ લઈએ ગોંડલની, જેતપુરની વાત લઈ લઈએ કે પછી કુતિયાણાની લઈ લઈએ કાંધલ જાડેજાની. વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયા અત્યારે એ પણ પ્રભાવી. હવે 7 જે બેઠકો છે એમાંથી 3 જે બેઠક છે એ ઓલમોસ્ટ કોંગ્રેસના હિસ્સામાં લાસ્ટ ટાઈમ ગયેલી. હવે એ બેઠકો અને અત્યારની જે 4 બેઠકો, આપણે મતદારોની જો વોટ શેરની ગણતરીનું એ કેલ્ક્યુલેશનનું આપણે આધારિત ગણીએ કે લોકસભાની ઇલેક્શનની થોડી વાત કરી લઈએ આપણે, તો એ કેટલી અસર કરી શકે? અને જે ચોથી બેઠક હતી એ લગભગ હું માનું છું બહુ ઓછા માર્જિનથી બીજેપીને જીત મળી હતી, એટલે એ ક્યાંય ઇફેક્ટ કરી શકે ખરી?
જરા પણ નહીં. જુઓ, ત્રણ બેઠકોને આપ વાત કરો છો, એ ત્રણેય બેઠકો ઉપર ગઈ લોકસભામાં 2019ની લોકસભામાં રેકોર્ડ બ્રેક લીડ ભારતીય જનતા પાર્ટીને મળી. પોરબંદરમાં હું એ વખતે જે કોંગ્રેસ પક્ષના જે ઉમેદવાર હતા એમની સાથે હતો, છતાં 53,000ની લીડ porbandar બેઠકે ભારતીય જનતા પાર્ટીને આપી હતી. 36,000ની લીડ કુતિયાણા લોકસભા સીટે ભારતીય જનતા પાર્ટીને આપી હતી.
અને બાકી જે ગોંડલ, જેતપુર, ધોરાજી, કેશોદ, માણાવદર, આ બધાની અંદર થમ્પિંગ મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આગળ હતા. આ વખતે બધી જ લીડ છે એ બમણી થવાની છે જે છે એનાથી. એટલે આ બેઠક છે પોરબંદરની, એ અમે ઓછામાં ઓછી 7 લાખની લીડથી જીતવાના છીએ.
પોરબંદરના આપણે જે સ્થાનિક પ્રશ્નોની જે વાત કરીએ તો એની અંદર આપને શું લાગી રહ્યું છે કે સ્થાનિક પ્રશ્નો ઉકેલવામાં હવે અર્જુનભાઈને કેટલી સુગમતા, કેટલી સરળતા રહેશે?
બહુ જ સરળતા રહે છે.
દાખલા તરીકે?
એનું કારણ એ છે કે અમારે ત્યાં porbandar સદભાગી રહ્યું છે, બહુ સારા સંસદ સભ્યો અહીંયાથી ચૂંટાયા છે, કોઈ પણ પાર્ટીમાંથી આવ્યા હોય તો. ગયા વખતે પણ રમેશભાઈ ધડુક એ અહીંયા ઉમેદવાર હતા અને લોકપ્રિય ઉમેદવાર હતા અને લોકો પણ ઈચ્છતા હતા. એમણે પોતે જ ના પાડી અને મનસુખભાઈનું સૂચન કર્યું અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ મનસુખભાઈને અહીંયા લડવા મોકલ્યા. porbandar કેટલું સદભાગી છે આ વખતે કે પહેલી વખત જ અમે પોરબંદરના જે મતદારો છે એ સંસદ સભ્ય નથી ચૂંટવાના, અમે પહેલેથી જ કેબિનેટ મંત્રીને મત આપવાના છીએ. એટલે અમારે તો બહુ સરળતા વિકાસના દ્વાર ખોલવાની અંદર અને પોરબંદરના પ્રશ્નો ઉકેલવાની અંદર બહુ સરળતા થઈ જવાની છે. અને એ યોગાનો યોગ જે ખૂબ એક શુભ સંયોગ ઊભો થયો છે, એટલે પોરબંદરના પ્રશ્નો ઉકેલવામાં ખૂબ જ ગતિ મળવાની છે. આગલો દશકો છે એ પોરબંદરનો રહેવાનો છે.
કે એવી કોઈ વિશેષ વાત કે વિશેષ કોઈ વિઝન એવું porbandar માટે આપનું?
જુઓ, porbandar છે એનું નામ દુનિયાના નકશામાં છે. આખા દેશમાં જાઓ તો સરદાર સાહેબની એક પહેચાન આખા દેશમાં છે, લોકો એને એ નજરથી જુએ છે. પણ દુનિયાની અંદર જાઓ તમે કોઈ પણ જગ્યાએ તો ભારતના આઇકોન કોણ? તો જે રીતે સાઉથ આફ્રિકાની અંદર નેલ્સન મંડેલા આજે સાઉથ આફ્રિકાના આઇકોન તરીકે છે, તો ભારતના આઇકોન કોણ? તો ભારતના આઇકોન આપણા મહાત્મા ગાંધી છે. એનું જન્મસ્થાન છે, સુદામાજીની જન્મભૂમિ કર્મભૂમિ છે. વિશાળ દરિયા કિનારો છે porbandar પાસે, એક તરફ સોમનાથ અને એક તરફ દ્વારકા છે. અહીંયા બરડા સેન્ચ્યુરી છે જ્યાં આપણે સિંહો વસવાટ કરી રહ્યા છે. આ બધાને સાંકળીને પોરબંદરને વિશ્વના ટુરિસ્ટ મેપની અંદર સ્થાન આપી શકાય એમ છે, પરંતુ એને મોદી ટચની જરૂર છે.
ઓકે.
જે રીતે અયોધ્યાની અંદર રામ મંદિર બનાવી, જે અયોધ્યામાં કોઈ જતું નહોતું, ત્યાં કોઈએ જોયું નહીં હોય, દર્શન કરવા લાયક કોઈ સ્થળ હતું નહીં, ભગવાન રામ ત્યાં જન્મા હોવા છતાં એ અયોધ્યાની અંદર આજે ટિકિટો નથી મળતી રેલવેની, પ્લેનની કે ત્યાં જવાની. સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ એવું ભવ્ય સરદાર સાહેબનું મેમોરિયલ બન્યું કે આજે આખા વિશ્વમાંથી પ્રવાસીઓ આવે છે. મોદી સાહેબે જ્યારે રણોત્સવ શરૂ કર્યું ત્યારે અમે બધા બહુ ખૂબ મજાક કરતા હતા કે રણની અંદર કોણ પ્રવાસીઓ જશે, પણ કચ્છનું ધોરડો છે વિલેજ, આજે એક ગ્લોબલ વિલેજ ટુરિસ્ટ માટેનું એ આજે બની ચૂક્યું છે. દ્વારકાની અંદર કોઈ જતું નહીં, 4-5 લાખ ટુરિસ્ટ આવતા હતા વર્ષના, આજે 1 કરોડ 10 લાખ ટુરિસ્ટ આવે છે. સોમનાથના 1 કરોડ 20 લાખ ટુરિસ્ટ આવે છે, એટલા જ સાસણમાં આવે છે. તો એ જ ટુરિસ્ટ અમારી બરડા સેન્ચ્યુરી છે એમાંય આવી શકે, પોરબંદરમાં આવી શકે, પોરબંદરમાં રોકાઈ શકે અને પોરબંદરની ઇકોનોમીને ચેન્જ કરી શકે. એ ક્ષમતા છે, એ ક્ષમતાને મોદી ટચની જરૂર છે. અને હું માનું છું કે મોદી સાહેબની નજર હવે porbandar ઉપર પડશે જ અને આગલો આ જે આવનારો દશકો છે એ porbandar. હવે
અવારનવાર આપણે porbandar છે કે આ કોસ્ટલ વિસ્તાર છે, આપણે ડ્રગ્સ પકડવાની ઘટનાઓ હવે બહુ સામાન્ય આપણને બનતી દેખાય છે. એ વિશે આપનું શું માનવું, કહેવું છે?
ને ડ્રગ્સ બહુ ભારત માટે મોટી થ્રેટ છે. પંજાબથી શરૂઆત થઈ હતી એની અહીંયા, અને પંજાબમાં હું 17-18 દિવસ રોકાયેલો છું. મને ખબર છે કે યુવાનો કેટલા બધા મોટે પાયે એના ભોગ બન્યા છે. એ દેશનો દુશ્મન છે, ટેરોરિસ્ટ કરતાં પણ વધારે. એને આપણે રોકવી જોઈએ. અને ડ્રગની અંદર કમાણી એટલી મોટે પાયે છે કે રસ્તાઓ શોધી નવા નવા અને લઈ આવે છે. સૌથી એક તો એ જથ્થો બહુ નાના જથ્થાની અંદર એ બહુ મોટી કિંમતનું ટર્નઓવર થતું હોય છે, કિલોના કરોડ રૂપિયા જેટલા ભાવ હોય છે એના. એટલે એને કારણસર એ ડ્રગ છે એ દરિયા રસ્તે અહીંયા ગુજરાતના સાગર કિનારા ઉપર એ પકડવાનું થતું હોય છે. મોટે ભાગે પકડાય છે. એમાં એનું porbandar ડેસ્ટિનેશન એટલા માટે દેખાય છે આપણને કે દરિયાની અંદર જે પકડે એમાં જુદી જુદી એજન્સી હોય છે અને એમાં એકમાંની એક એજન્સી છે કોસ્ટગાર્ડની છે. કોસ્ટગાર્ડનું હેડક્વાર્ટર porbandar છે. એના વેસલ્સ બધા બોટને બધા porbandar જ આવતા હોય છે, એટલે અહીંયા લઈ આવીને એના ઉપર કેસ થતા હોય છે. બાકી તો આપણા અરેબિયન સીમાં ગમે ત્યાંથી પકડાતી હોય છે, પણ એના માટે આખો દેશ અત્યારે કામ કરી રહ્યો છે, દેશની તમામ એજન્સીઓ કામ કરી રહી છે અને સૌથી વધારે પકડવાનું શ્રેય જો કોઈને જતું હોય તો એ ગુજરાતની પોલીસને જાય છે, ગુજરાતના કોસ્ટગાર્ડને જાય છે અને ગુજરાતની જુદી જુદી એજન્સીઓને જાય છે.
એક બે સવાલ સાહેબ મને કે લોકમુખે એવી ચર્ચા છે કે બીજેપી સાથે કોઈ ડીલ થઈ અને અર્જુનભાઈ બીજેપીમાં જોડાયા. આપના મોઢેથી સાંભળવા ઈચ્છીશું કે હકીકત શું છે જે અમે લોકો સમક્ષ મૂકી શકીએ.
અર્જુન મોઢવાડિયાએ કશી ક્યારે માગ્યું નથી અને કોઈ દિવસ ડીલ કરે નહીં.
જી,
અને એ આપણી ક્ષમતા હોય ને આપણી જરૂરિયાત હોય તો દરેક ઉપયોગ કરે શક્તિનો પ્રજાના હિતમાં.
લોકમુખે ક્યાંક એવી પણ ચર્ચા છે કે અર્જુન મોઢવાડિયાએ પોતાના વ્યવસાયને સાચવવા માટે કરીને બીજેપીનો હાથ પકડ્યો છે કે કમળ હાથમાં પકડ્યું છે.
જુઓ, જ્યારે વ્યવસાય હતો, હવે તો હું વ્યવસાય કરતો નથી, જ્યારે કરતો હતો એ સમયે કદાચ હું વયો ગયો જવું હોત તો 2002માં હું પહેલી વખત ચૂંટાયો અહીંયા પોરબંદરની સીટ ઉપરથી, અને એક વર્ષ પછી હું વિરોધ પક્ષનો નેતા પણ બન્યો હતો. એટલે મારે જો એવું કંઈક એવો સગવડિયો ધર્મ સાચવવો હોત તો હું વહેલો નીકળી ગયો.
બિલકુલ, કારણ કે રામ મંદિરનું જ્યારે ઇન્વિટેશન હતું ત્યારે સૌથી પહેલા એનો વિરોધ કરનાર કે મોવડી મંડળે એનું આમંત્રણ ઠુકરાવ્યું છે અને એ અવાજ ઉઠાવનાર ગુજરાતમાંથી તો એ અર્જુનભાઈ મોઢવાડિયાનો અવાજ હતો.
એ તો પબ્લિકલી મેં ઉઠાવ્યો જે મજબૂર થઈને, પણ એ સિવાય મારે જે કહેવાનું હતું એ તો હું હાઈકમાન્ડને કહેતો રહેતો હતો, જે સાંભળવાની તૈયારી નહોતી છતાં હું કહેતો રહેતો હતો કે આ રીતે પાર્ટી ન ચાલે, અહીંયા એનજીઓની જેમ પાર્ટ ટાઈમની જેમ કોઈ દિવસ ન ચાલે. એના માટે મિશન અને કમિટમેન્ટથી જે હોય એ જ લીડરશીપ ટકી શકે. એટલે એ વાત ખોટી છે. બીજા તો ઘણા અત્યારે એ પણ આપે કીધું એ પણ આરોપ લાગે. બીજો એમ કહે કે ઈડી આવે છે, સીબીઆઈ આવે છે, ઇન્કમ ટેક્સ આવે છે.
નહીં, એ કદાચ હું માનું છું ત્યાં સુધી અર્જુનભાઈ માટે એ બહુ મોટી વસ્તુ નથી.
નહીં નહીં નહીં, લોકમુખે તો બધા
આ તો જે લોકમુખે જે ચર્ચા હતી એ જસ્ટ સ્વાભાવિક કે આપના મોઢેથી અમારા દર્શક મિત્રો સાંભળે તો એ વાસ્તવિક શું છે એ લોકોને ખબર પડે, એટલા માટે મારો સીધો સવાલ હતો.
કશું કોઈ કશું નહીં.
અર્જુનભાઈ, મારે ખાલી છેલ્લો પ્રશ્ન મારો કે porbandar વિસ્તારને ભવિષ્યમાં એક મેપ જે આપણે ગુજરાતના મેપમાં મૂકવું છે કે એને હાઇલાઇટ કરવું છે, લાઇમલાઇટમાં લાવવું છે, તો એના માટેના ભવિષ્યના કેવા પ્રયત્નો રહેશે અર્જુનભાઈના?
ગ્લોબલ મેપમાં પોરબંદરને મૂકવું છે.
જી.
અને આવનારો દશકો પોરબંદરનો છે અને મૂકવાનું કામ છે એમાં તો અમે આંગળી ચીંધવાનું પુણ્ય લેવાના છે, પણ એ મોદી સાહેબ કરવાના છે. મને પૂરો ભરોસો છે કે પોરબંદરની ક્ષમતાને બહુ પહેલેથી ઓળખે છે. અહીંયા ભલે અમે સામસામે લડતા હોઈએ, પણ જ્યારે બેકડોરમાં મળતા હતા ત્યારે એ ગુજરાતનું એમનું વિઝન શું છે, દેશ માટેનું વિઝન શું છે, એની ચર્ચાએ કરી છે. અમે સંમત પણ થયા હોય, ક્યારેક અસંમત પણ થયા હોય, પણ એમની પાસે દરેકે દરેક જગ્યાની શું ક્ષમતા છે ને ક્ષમતાને કેવી રીતે આગળ લઈ જવી, વિકાસ કરવો, એ મોદી સાહેબના મનમાં છે. મને વિશ્વાસ છે કે પોરબંદરનો ચહેરો બદલી દેશે મોદી સાહેબ, એમાં કોઈ શંકા નથી.
જી, ખૂબ ખૂબ આભાર અર્જુનભાઈ, આપ અમારી સાથે જોડાયા. અને જે પ્રકારે દર્શક મિત્રો આપણે સાંભળ્યા, એક મૃદુભાષી અને શાલીન ચહેરો કહી શકાય એવા, અને જેને સત્તા પક્ષ હોય કે ચાહે વિપક્ષ, દરેક કે રાજકીય વિશ્લેષક હોય, દરેકના નામે જો નામ આવતું હોય તો એક અર્જુનભાઈ મોઢવાડિયાનું એક ચિત્ર એવું ઉપસીને સામે આવે કે ખરેખર એક શાલીન વ્યક્તિત્વ તરીકે નિખાર જેને આપતા હોય. તેમના જ મોઢેથી આપણે સાંભળ્યું કે પોરબંદરના વિકાસમાં ક્યાંક કચાશ થોડી ઘણી પણ રહી જતી હતી, અથવા તો કોંગ્રેસમાં જે પ્રકારે તેમના સૂચનો બાદ પણ જે પ્રકારે પગલાં લેવામાં નહોતા આવતા, કદાચ ત્યાં અત્યારે બીજેપી સાથે જોડાયા પછી પોરબંદરનો જે વિકાસનું એક વિઝન, જે મોદી સાહેબનું વિઝન લઈને ચાલી રહ્યા છે અને પોતે અર્જુનભાઈ મોઢવાડિયા જે porbandar લોકસભા, માફ કરશો, વિધાનસભાનું જ્યારે નેતૃત્વ કરતા હોય અને જ્યારે તેમના હાથમાં સત્તા પક્ષની સાથે જ્યારે કમાન સાથે હશે ત્યારે ચોક્કસથી પોરબંદરને એક એવા મેપ ઉપર મૂકશે કે જે ખરેખર લાઇમલાઇટમાં આવી શકે અને એક એવા લોકેશનને હાઇલાઇટ કરવાનો એમનો પ્રયત્ન રહેશે. એ સિવાય બીજી જે અફવાઓ તેમના વિશે લોકોમાં ક્યાંક ગેરમાર્ગે દોરવાની વાત જે આપણને સાંભળવા મળતી હતી તે પણ આપણે અર્જુનભાઈના મોઢેથી સાંભળી. ખૂબ ખૂબ આભાર ફરીથી અર્જુનભાઈ આપનો.
Thank you, thank you.
ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો. Thank you very much.